હેલો એવરીવન, કેમ છો બધા? આપ સૌનું દિલ્હી ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિવિલ સર્વિસની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ લોકોએ S T I એક્ઝામને પૂર્ણ કરી છે, પ્રિલિમ એક્ઝામને, અને તમે બધા જ આતુરતાથી રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છો અને સાથે સાથે મૂંઝવણમાં છો કે કેવી રીતે S T I mains એક્ઝામની તૈયારી કરવી જોઈએ અને એનો પ્લાનિંગ શું હોવું જોઈએ કે જેથી આપણે મેઇન્સ એક્ઝામમાં પરફોર્મન્સ સારું રહે અને આપણે મેરિટને અચીવ કરીએ. તો આજે આપણે આ લેક્ચરમાં એના ઉપર જ આપણે ચર્ચા કરવાની છે. તો ખાસ ધ્યાન આપજો અને તમારા મિત્રો સાથે પણ આ લેક્ચરને શેર કરજો, જેથી બીજા બધાને પણ ખ્યાલ આવે કે કેવી રીતે એક્યુરેટ વેમાં આપણે પ્લાનિંગ અને તૈયારી કરવાની છે. સો હેલો એવરીવન, હું કાર્તિક આપ સૌનું દિલ્હી ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિવિલ સર્વિસીસની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. બધાએ તમે બહુ સારી રીતે એસટીઆઈની પ્રિલિમ એક્ઝામને પૂર્ણ કરી છે અને eagerly waiting for your result. અને ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ લોકો મેઇન્સ એક્ઝામની તૈયારીમાં મૂંઝવણ અનુભવી રહ્યા છે. તો આજની આજના આપણા સેશનમાં આપણે એના ઉપર જ ચર્ચા કરવાની છે કે મેઇન્સ એક્ઝામની તૈયારી કેવી રીતે સચોટપૂર્ણ સચોટ રીતે કરીએ, કેવી રીતે એક્યુરેટ પ્લાનિંગ બનાવીએ, જેથી આપણે મેઇન્સના મેરિટને શું કરીએ, એચીવ કરી શકીએ. તો આજનું આ સેશન બહુ ઇમ્પોર્ટન્ટ બનવાનો છે તમારા મેઇન્સ પર્સપેક્ટિવથી.
એનું પ્લાનિંગ શું છે, કેવી રીતે તૈયારી કરીશું, સાથે સાથે આપણે પ્રીવિયસ યરમાં કેવી રીતે ક્વેશ્ચન્સ પૂછાઈ ગયા છે, એના મતલબ મેરિટ શું છે અને ક્વેશ્ચન પેપરમાં કેવી રીતે ક્વેશ્ચન્સ પૂછાઈ ગયા છે એની વાત કરવાની છે. તો વધારે બને એટલા વિદ્યાર્થીઓ સાથે તમે આને એક વખત શેર કરી દો તમારા વિદ્યાર્થી મિત્રો સાથે, જેથી બધાને ફાયદો થાય. ઓકે, વાત જ્યારે આપણે કરીએ છીએ હવે S T I sale tax inspector G P S C દ્વારા જે લેવાની એક્ઝામ છે, અને ત્યાં જો આપણે જોઈએ તો આપણી જોડે જે મેઇન્સ એક્ઝામ જે છે એ ટોટલ કેટલા માર્ક્સમાં છે? ફોર હંડ્રેડ માર્ક્સમાં છે મેઇન્સ એક્ઝામ જે છે. અને મેઇન્સ એક્ઝામ જે ફોર હંડ્રેડ માર્ક્સમાં છે ત્યાં આપણી જોડે ટોટલ ચાર પેપર છે, સમજો બરાબર. એક છે ગુજરાતી હંડ્રેડ માર્ક્સમાં છે, બીજું છે ઇંગ્લિશ જે હંડ્રેડ માર્ક્સમાં છે, સામાન્ય અભ્યાસ યાની જીએસ વન હંડ્રેડ માર્ક્સમાં છે અને સામાન્ય અભ્યાસ ટુ જે હંડ્રેડ માર્ક્સમાં છે. આમ આપણી જોડે ફોર હંડ્રેડ માર્ક્સ છે. અને તમે જોશો પ્રીવિયસ યર મેરિટ મેન્સનું તો જનરલી ફિફ્ટી પર્સન્ટ જે છે, યાની કે બસોની આસપાસ તમે જો માર્ક્સ લાવો છો તો તમારી એસટીઆઈ નીકળવાના ચાન્સીસ વધી જાય છે. અને છેલ્લે તમે જો મેરિટ જુઓ છો તો એ મેરિટમાં ચારસોમાંથી બસો બાર મેરિટ રહ્યું છે, પછી એકસો ત્યાસી મેરિટ રહ્યું છે, પછી એક મેરિટ એકસો ચુમ્મોતેર રહ્યું છે. તો આ શું છે? મેરિટ છે, જે અત્યાર સુધી છેલ્લી ત્રણ એક્ઝામોમાં એસટીઆઈમાં આપણે જોઈએ છે. તો આપણે માનીને ચાલીએ છીએ કે આપણે ટુ હંડ્રેડ મિનિમમ અચીવ કરવાના છે. કોની સામે? ફોર હંડ્રેડ આઉટ ઓફ આપણી જોડે ફોર હંડ્રેડ છે, એમાં આપણે બસો અચીવ કરવાના છે. ગુજરાતી છે, ઇંગ્લિશ છે, સામાન્ય અભ્યાસ છે, એક અને બે, આ રીતે આપણી જોડે છે. હવે બરાબર સમજજો કે જ્યારે આપણે સિવિલ સર્વિસીસની મેન્સ એક્ઝામની વાત કરીએ છીએ, એ પછી યુપીએસસી હોય, gpsc class one two હોય કે એસટીઆઈ કે dyso હોય, તો એસટીઆઈ અને ડીવાયએસઓમાં આપણી જોડે લેંગ્વેજના બે પેપર છે. બરાબર ધ્યાન આપજો. એક છે આપણી જોડે ગુજરાતી હંડ્રેડ માર્ક્સ અને બીજું આપણી જોડે શું છે? English hundred marks. અને આ બેઉ આપણી જોડે કેટલામાં છે? ટુ હંડ્રેડ માર્ક્સમાં છે. તો ક્લિયર કટ વાત છે, આ બધી વસ્તુ તમે કદાચ પહેલાં પણ સાંભળી હશે કે ભાઈ ઇંગ્લિશ અને ગુજરાતીમાં આપણી જોડે શું હશે? તો એસે રાઇટિંગ હશે, રિપોર્ટ રાઇટિંગ હશે, લેટર રાઇટિંગ હશે અને પ્લસ આપણી જોડે દસ માર્ક્સનું શું હશે? ગ્રામર હશે. તો મતલબ એનો એ થયો કે આ જે બે લેંગ્વેજના પેપર છે ને એ આપણા માટે શું બને છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વન બને છે. આ બેઉ પેપરની તૈયારી આપણે એટલી સારી કરવાની છે કે અહીંથી આપણે at least fifty and fifty, forty forty marks minimum અહીંથી કવર કરવાના છે આપણે.
અહીંથી કેટલા forty to fifty marks cover કરવાના છે. જો તમે સારું પરફોર્મન્સ કરો છો તો ફોર્ટી ટુ ફિફ્ટી માર્ક્સ, અને બહુ એવરેજ હજી સારું કરો છો તો ફિફ્ટી ઉપર પણ આવી શકે છે તમારા માર્ક્સ. તો તમારે પહેલાં પ્લાનિંગમાં શું કરવાનું છે? ગુજરાતી અને ઇંગ્લિશ જે છે એના એસેના ફોર્મેટ, એસે રાઇટિંગ અને ગ્રામર, એના પર ફોકસ કરવાનું છે. તો ફોર that તમે શું કરશો? તો ડેલી તમે શું કરશો? તો ડેલી તમે શું કરશો? રાઇટિંગ પ્રેક્ટિસ કરશો. શાની? તો એસે, લેટર્સ હે ને અને ગ્રામર. સમજો, જીએસ વન અને જીએસ ટુ ત્યાં શું છે? આપણી જોડે હિસ્ટ્રી છે, જોગ્રાફી છે, ઇકોનોમિક્સ છે, આ બધા સબ્જેક્ટ છે. આ બધો શું છે? દરિયો છે. તમે જોશો કે gpsc ની ક્લાસ વન ટુ ની વન ટુ ની જેમ જીએસની અંદર એસટીઆઈમાં એવરેજ માર્ક્સ આવે છે. તમારે મોર ફોકસ ઓન શાના પર કરવાનું છે? તો આ ગુજરાતી અને ઇંગ્લિશના પેપર ઉપર. અને અહીં આગળ શું છે? અમારે આપણી જોડે ફોર્મેટ્સ છે. તમે જો એસેના, લેટરના આ બધા જો ફોર્મેટ સારી રીતે સમજ્યા હશો અને રાઇટિંગ સારી રીતે કરી હશે ડેલી એક એક, તમે એક દિવસ એસે લખો, એક દિવસ તમે લેટર લખો, પ્રિસાઇઝ રાઇટિંગ અને ગ્રામર રૂલ્સ, જો તમે આ રીતે એને ફોલો કરો છો તો તમારી જોડે જૂન મહિનાની અંદર એક્ઝામ આવવાની છે. ક્યારે આવવાની છે? જૂન. તો આપણી જોડે અત્યારે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, તમારી જોડે ચાર મહિના છે, બરાબર છે? અને તમારી જોડે એકસો વીસ દિવસ છે. તમે એકસો વીસ દિવસમાં જો એકસો વીસ દિવસમાંથી તમે સાહીઠ દિવસ બહુ સારી રીતે, બરાબર છે, લેંગ્વેજ પેપર ઉપર તૈયારી કરો છો તો તમને એક્ઝામમાં વાંધો નથી આવતો. અને સમજો કે જીએસ જે છે, ઇતિહાસ છે, ભૂગોળ છે અને બંધારણ, આ ઓલરેડી તમે પ્રિલિમમાં વાંચ્યું છે, એટલે એમાં ખાલી તમારે મેન્સ પર્સપેક્ટિવથી કેવી રીતે લખવાનું છે એની પ્રેક્ટિસ કરવાની છે. અને એની વાત આપણે બીજા એક નેક્સ્ટ લેક્ચરમાં કરવાની છે કે કેવી રીતે તમે એસે લખશો, કેવી રીતે તમે જીએસના પેપરમાં કોઈ આન્સર લખશો, એની વાત પણ આપણે કરીશું એમાં. ક્લિયર છે? ઓકે, હવે સમજો, આપણે જોવાનો પ્રયત્ન કરીએ છીએ કે કેવી રીતે ઓલ્ડ પેપર પૂછાયા છે, એનાથી થોડું આપણે પ્લાનિંગ બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે કેવી રીતે એક્ઝામની અંદર આ ક્વેશ્ચન્સ પૂછાયા છે. ઓકે, ઓકે, સી, જુઓ, તમારી સામે આ એસટીઆઈનું પેપર છે, બરાબર છે? અને એસટીઆઈના પેપરની અંદર તમે જુઓ કે સો માર્ક્સનું તમારી જોડે આ ગુજરાતીનું પેપર છે, ગુજરાતી લેંગ્વેજનું પેપર છે. તમારી જોડે ત્રણ કલાક રહેશે અને સો ગુણ છે. અને એમાં તમે જુઓ કે તમારી જોડે પંદર માર્ક્સમાં શું છે? નિબંધ છે. દસ માર્ક્સની અંદર તમારી જોડે શું છે? વિચાર વિસ્તાર છે, બરાબર છે? અને ધેન આફ્ટર તમે જુઓ, તમારી જોડે સંક્ષેપીકરણ છે, બરાબર છે, દસ માર્ક્સમાં. પછી દસ માર્ક્સમાં તમારી જોડે શું છે? ગદ્યખંડ ઉપરથી આન્સર આપવાના છે, એ છે. ધેન આફ્ટર તમારી જોડે અહીં આગળ ટેન માર્ક્સમાં પત્ર લખવાનું છે, બરાબર છે? ફાઈવ માર્ક્સ જે છે વિચાર વિસ્તાર અને વિનંતી પત્ર તમારી જોડે છે, પત્ર છે. આ જુઓ, તમારી જોડે પાંચ પાંચ માર્ક્સમાં બે પત્ર છે, પછી વિચાર વિસ્તાર છે અને પછી તમારી જોડે શું છે અહીં? ટ્રાન્સલેટ ઇંગ્લિશ ઇન્ટુ ગુજરાતી છે. અને પછી તમારી જોડે શું છે અહીં? દસ માર્ક્સની અંદર શું છે? ગ્રામર છે, જેમાં સમાસ, અલંકાર, વિરુદ્ધાર્થી, સમાનાર્થી, આવી રીતે તમારી સામે આવી રીતે પ્રશ્નો છે. તો દસ માર્ક્સનું ગ્રામર છે. અહીં તમારી જોડે પાંચ પાંચ માર્ક્સમાં લેટર છે. ધેન આફ્ટર ટ્રાન્સ દસ માર્ક્સમાં ટ્રાન્સલેટ ઇંગ્લિશ ઇન્ટુ ગુજરાતી છે અને પછી તમારી જોડે દસ દસ માર્ક્સમાં શું છે? વિચાર વિસ્તાર છે અને ગદ્યખંડમાંથી આન્સર આપવાના છે. Okay, let's understand. સૌથી પહેલા વાત કરીએ છીએ નિબંધની. તો તમે જો પહેલા પૂછાયેલા પેપરની અંદર તમે જોશો તો અહીં તમારી જોડે કેટલા માર્ક્સમાં નિબંધ છે? પંદર માર્ક્સમાં નિબંધ છે. નિબંધ કેટલા માર્ક્સમાં છે અહીં તમારી જોડે? પંદર માર્ક્સમાં છે. અને પંદર માર્ક્સમાં નિબંધ છે એનો મતલબ એમ થયો કે આપણે સારી રીતે નિબંધની પ્રેક્ટિસ કરીએ તો આપણે સાતથી આઠ માર્ક્સ એમાં આપણે કવર કરી શકીએ છીએ નિબંધમાં. જો તમે સાત માર્ક્સથી વધારે નિબંધમાં કવર કર્યા છે તો એનો મતલબ એમ છે કે આપણે ગુજરાતીના પેપરમાં કેટલા લાવવાના છે? સોમાંથી પચાસ માર્ક્સ લાવવાના છે. તો તમારા નિબંધની પ્રેક્ટિસ બહુ સારી હોવી જોઈએ. અને હવે તમે જુઓ કે નિબંધના વિષય કેવા પૂછાયા છે. એક છે ભારતમાં કર સુધારણાનું મહત્વના સ્થિતિયંત્રો, વૈશ્વિક પર્યાવરણના પ્રશ્નો, એકવીસમી સદીના આરંભે અને અંતે, મુક્ત અને લોકશાહી દેશની નાગરિકતા હોવાની અનુભૂતિ, હે ને? તમે જુઓ કે એસટીઆઈ છે ને ટેક્સ ડિપાર્ટમેન્ટ સાથે જોડાયેલો છે, તો એની અંદર તમે જોશો કે ભારતમાં કર સુધારણાના મહત્વના જે મુદ્દા છે એના પર એક નિબંધ છે. તો એનો મતલબ એમ થયો કે તમે એસટીઆઈની અંદર છે ને એઝ્યુમ કરી શકો છો કે મેન્સ એક્ઝામની અંદર ઇકોનોમિક્સ, અર્થતંત્રને રિલેટેડ, ટેક્સને રિલેટેડ, પછી એ જીએસટી હોય, બરાબર છે, કે એના રિલેટેડ નિબંધ આવવાની શક્યતાઓ પૂરેપૂરી છે.
એના એના ઉપર તો ટેક્સ સિસ્ટમ ઉપર તમારે એક નિબંધ પ્રિપેર કરવાનો છે. ઇકોનોમી સાથે જોડાયેલા કોઈ પણ ટોપિક ઉપર, મતલબ ઇકોનોમી જ્યાં જ્યાં પણ જે જે ટોપિક આવે છે, તો ઇકોનોમી રિલેટેડ તમે જુઓ કે શું જોઈ શકો છો, અહીં નિબંધ જોઈ શકો છો. તો જો તમે ઇકોનોમી જે છે એને રિલેટેડ નિબંધ તૈયાર કરો છો, તમે વીસ ત્રીસ નિબંધ જો ઇકોનોમી રિલેટેડ તમે તૈયાર કર્યા છે, તો એ નિબંધમાંથી તમારો કોઈ પણ એ related sum of round about, જો રાઉન્ડ અબાઉટ જો ટેક્સ સિસ્ટમ ઇકોનોમીને રિલેટેડ જો પ્રશ્ન પૂછાઈ જાય તો તમે લખી શકો છો, બરાબર છે? તો તમે જુઓ કેવી રીતે નિબંધની અંદર આવી રીતે રિલેટેડ જોબ રિલેટેડ કે તમે STI બનવાના છો સેલ ટેક્સ ઇન્સ્પેક્ટર, તો એના રિલેટેડ નિબંધ પૂછાયો છે. તો પ્લાનિંગની અંદર શું હોવું જોઈએ કે આપણે વાત કરી કે ગુજરાતી અને ઇંગ્લિશ જે છે એના ઉપર આપણે સારી તૈયારી કરવાની છે, કારણ કે એમાં આપણી જોડે જો રાઇટિંગ પ્રેક્ટિસ સારી હશે તો આપણે માર્ક્સ સારા કવર કરીશું. અને તમે જોશો જે લોકો એસટીઆઈની મેન્સ એક્ઝામ પાસ કરી છે એ લોકોના લેંગ્વેજ ગુજરાતી અને ઇંગ્લિશની અંદર બહુ સારા માર્ક્સ હશે એટલે પાસ થયા હશે. જીએસની પેપરની અંદર આપણી જોડે શું હશે? તો આપણી જોડે એમાં બાઉન્ડેશન હશે કે ત્યાં આપણે સબ્જેક્ટિવ છે, જ્યાં બધાને એવરેજ માર્ક્સ મળે છે. તમે જીએસની અંદર તમે લખશો અને તમારી સાથે બીજો કોઈ વ્યક્તિ લખશે ને તો એ સેમ જ લખશે. મૌર્યકાળ વિશે તમને મૌર્ય અર્થતંત્ર વિશે પૂછે, મૌર્ય મૌર્યકાળના અર્થતંત્ર વિશે. પછી જીએસની અંદર પણ કેવા પ્રશ્નો બને છે જુઓ મિત્રો, એટલે તમને ખ્યાલ આવશે કે જીએસની અંદર પણ કેવી રીતે પ્રશ્નો બને છે એ તમને વાત કરું. પણ એના પહેલા આપણે ઇંગ્લિશની વાત કરીએ છીએ. જુઓ, ઓકે, પહેલા ઇંગ્લિશની વાત કરીએ છીએ. ગુજરાતીનું પેપર જોયું આપણે, હવે આપણે વાત કરીએ છીએ કોની? તો ઇંગ્લિશની. આ તમારી સામે ઇંગ્લિશનું પેપર છે, ઇંગ્લિશ લેંગ્વેજનું. એની અંદર તમારી સામે જુઓ કે કેવી રીતે પહેલા આપણી જોડે અઢીસોથી લઈને ત્રણસો વર્ડમાં, જેવી રીતે યુપીએસ જીપીએસસીમાં છે, અઢીસોથી લઈને ત્રણસો વર્ડમાં અહીં આપણે એસે લખવાનો છે, આ ઇંગ્લિશ. ઓકે, હવે જો ઇંગ્લિશમાં અંદર તમે જુઓ કે નિબંધના ટોપિક કેવી રીતે છે. Self knowledge is necessary for success and inherently an essential good. Solid waste management poses a major environmental challenge in urban area. Digitalization is a transforming education. જુઓ, આ શાના રિલેટેડ છે? ડિજિટલાઇઝેશન કોના રિલેટેડ છે? ઇકોનોમી રિલેટેડ છે કે નહીં? ગુજરાતીના પેપરમાં પણ તમે જો કર સુધારણા વિશે નિબંધ હતો, અને અહીં આગળ પ્રીવિયસ યરમાં પણ તમે જો કોના રિલેટેડ છે આ? ડિજિટલાઇઝેશન. યાની વસ્તુ તમે સમજી ગયા છો. ફરી વખત રિપીટ કરું છું કે ઇંગ્લિશ લેંગ્વેજનું પેપર હોય કે ગુજરાતી લેંગ્વેજનું પેપર હોય, તમારે પંદરથી વીસ જે એસે છે કોના રિલેટેડ તૈયાર કરવાના છે? Related to economy. અત્યારે હાલમાં ઇકોનોમીની અંદર કોઈ નવા સ્ટેપ લેવાના લેવા આવ્યા હોય, બરાબર, અર્થતંત્રની અંદર, બરાબર છે, ખાસ કરીને એ રિલેટેડ ટુ આપણા ઇકોનોમી સાથે હોય કરંટ અફેરમાં, તો ત્યાંથી તમારે નિબંધો તૈયાર કરવાના છે. ફરી કહું છું, ગુજરાતીમાં પૂછ્યું ભારતીય કર વ્યવસ્થામાં સુધારા વિશે, અને ઇંગ્લિશના પેપરમાં કયું નિબંધ પૂછ્યું છે? Digitalization is transforming education sector.
બરાબર? ગુજરાતીના પેપરની અંદર પણ આપણે એક ભૂગોળ રિલેટેડ એક નિબંધ જોયો. અહીં પણ આપણે જોયું છે solid waste management poses major environmental challenge, બરાબર? આપણે એક લેક્ચર ઉપર વાત કરીશું ટાઈપ ઓફ એસે, હે ને? ટાઈપ ઓફ એસે બે પ્રકારના હોય છે. એક તો મૂર્ત હોય છે, એક અમૂર્ત હોય છે. એક કોન્કરન્ટ હોય છે અને એક એબ્સ્ટ્રેક્ટ હોય છે. કોન્કરન્ટ જે હોય છે, કોન્કરન્ટ એમાં શું હોય? તો જે આપણા જીકેના, મતલબ જીએસના સબ્જેક્ટ છે, ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, અર્થતંત્ર, એની સાથે જોડાયેલા નિબંધ હોય તો એને શું કહેવાય છે? કોન્કરન્ટ. તો આ જે આ જે છે કયો છે? કોન્કરન્ટ છે. અને પાછું ઇકોનોમી રિલેટેડ એટલે પૂછ્યો છે કે STI જોબ છે. Self knowledge is necessary for success and inherently and essential goods. આ આ શાના રિલેટેડ છે? તો આ એબ્સ્ટ્રેક્ટ સબ્જેક્ટ છે. કેવો સબ્જેક્ટ છે? એબ્સ્ટ્રેક્ટ છે, જે કોઈ સબ્જેક્ટ સાથે નથી, પણ તમારું વિચારસરણી, તમારું નોલેજ, તમારું મંતવ્ય, તમારું એનાલિસિસ કેવું છે, સેલ્ફ નોલેજ ઉપર છે આ, બરાબર છે? ધેન આફ્ટર છે આ જુઓ, solution of traffic jam problem. તો આ પણ કોના રિલેટેડ છે? એબ્સ્ટ્રેક્ટ છે. Should Gujarat have a bicameral legislature? Bicameral શું કહે છે? Bicameral. Should Gujarat have a bicameral legislature? તો આ શાના રિલેટેડ છે? તો કોન્કરન્ટ એટલે કે તમારા બંધારણ રિલેટેડ છે. તો તમે જુઓ કે નિબંધની અંદર કયા ટોપિક છે? એક તો એબ્સ્ટ્રેક્ટ અને કોન્કરન્ટ. કોન્કરન્ટમાં તમે જુઓ કે મેં તમને કીધું કે તમારે ઇકોનોમિક્સ રિલેટેડ નિબંધ તૈયાર કરવાનો છે. એક ફિલોસોફિકલ વેમાં પૂછે છે, જોગ્રાફિકલ રિલેટેડ જોગ્રાફી, અને એક બંધારણ રિલેટેડ નિબંધ પૂછાયો છે. તો તમને કહું છું કે ઇકોનોમિક રિલેટેડ એટલા માટે તૈયાર કરો કે તમારી જોબ રિલેટેડ શાને છે? STI tax department. તો ત્યાંથી દર વખતે તમે જુઓ કે જ્યારે પણ STI લેવાય તો ઇકોનોમી રિલેટેડ નિબંધ પૂછ્યો છે. તો તમે ઓલરેડી પંદર વીસ નિબંધ જો તૈયાર કરેલા હશે તો તમને કંઈ વાંધો આવશે નહીં, અને તમે સારી રીતે નિબંધ તૈયાર કર્યો હશે તો તમે અઢીસોથી ત્રણસો શબ્દોમાં લખી શકશો. અને તમે પંદરમાંથી કેટલા માર્ક્સ કવર કરવાના છે? આપણે પંદરમાંથી max minimum seven marks cover કરવાના છે. જો તમે સાતથી દસ માર્ક્સ જો કવર કરી લીધા તો એમ સમજજો કે તમારે પાસ થવાના ચાન્સીસ પૂરેપૂરા, આપણે જે બસો માર્ક્સનું મેરિટ છે એને તમે અચીવ કરી શકશો. ઓકે, આગળ વાત કરું છું, બીજા પેપર છે, હું તમને બતાવું છું કે કેવી રીતે ક્વેશ્ચન પૂછાયો છે. પછી જુઓ ઇંગ્લિશની અંદર શું છે? Reflect on the following picture with a meaningful observation in about one fifty words. તમે જુઓ કે એક પિક્ચર આપ્યું હશે તમને એસટીઆઈમાં અને એના પરથી તમારે એનું ઓબ્ઝર્વેશન જે તમે કર્યું છે એ લખવાનું છે. ઇંગ્લિશની અંદર ગુજરાતીની જેમ પ્રિસાઇઝ રાઇટિંગ તો છે જ. પછી પેસેજ ઉપરથી રીડ the following passage અને એના પરથી આન્સર આપવાનું છે.
અને ધ્યાન આપણે તમારી જોડે શું છે? તો પંદર માર્ક્સમાં તમારી તમારી જોડે આ ગ્રામર પણ છે. તો ઇંગ્લિશની અંદર તમારે ગ્રામર છે અને ઇંગ્લિશની અંદર પાછું શું આવશે? Translate Gujarati into English. જેમ ગુજરાતીના પેપરમાં શું શું હતું? Translate from English English to Gujarati. તો તમારી જોડે આવી રીતે આપણને આવી રીતે જોવા મળે છે પેપર. હવે વાત આપણે વાત કરી, પહેલાં પહેલાં શાની વાત કરી કે ગુજરાતી અને ઇંગ્લિશ પેપર, એમાં કેવી રીતે નિબંધ પૂછાય છે. તમારી જોબ પ્રોફાઇલ એસટીઆઈની છે તો ટેક્સ રિલેટેડ નિબંધ દર વખતે પૂછાયા છે. હવે તમે જુઓ કે જીએસની અંદર છે ને, જીએસ વન, તો એની અંદર આપણે જોઈએ છે કે ઇતિહાસ છે. તો તમે જુઓ કે તમારું એસટીઆઈ તમારી ટેક્સ રિલેટેડ, અર્થતંત્ર રિલેટેડ તમારી જોબ પ્રોફાઇલ છે ને, તો તમે જુઓ કે મૌર્યકાલીન પ્રશાસન, રાજતંત્ર વિશે ક્વેશ્ચન પૂછાયો છે. યાની તમે જ્યારે તૈયાર કરો છો જીએસ, ત્યારે મૌર્યકાલીન મેનેજમેન્ટ સિસ્ટમ છે, અર્થતંત્ર છે, એના ઉપર પણ ફોકસ કરવા જેવું છે. તો જીએસના પેપરમાં પણ તમે અમે આ વાત જોઈ રહ્યા છો. ક્લિયર? હવે જુઓ, એક પેપર આપણે જોયું ગુજરાતીનું, હવે બીજું પેપર જોઈએ છે. બીજું પેપર જોઈએ છે. સમજો, એક પેપર એસટીઆઈનું જોયું, જેમાં આપણે શું જોયું? ગુજરાતીમાં નિબંધમાં જોયું કણ ભારતમાં કર સુધારણા. હવે આ નવું પેપર છે, બીજી એક એસટીઆઈની જે બીજી એક્ઝામ લેવાય એનું પેપર છે. બરાબર ઓબ્ઝર્વેશન કરજો અહીં તમે કે અહીં આગળ તમે જુઓ કે ગુજરાતીનું પેપર છે એસટીઆઈનું અને બસ બસો પચાસથી ત્રણસો માર્ક્સમાં આપણે લખવાનું છે. અને નિબંધ જે છે તમારી જોડે ત્રણ ટોપિક હશે. નિબંધના કેટલા ટોપિક હશે તમારી જોડે? ગુજરાતી અને ઇંગ્લિશમાં ત્રણ, એમાંથી એક પર લખવાનું છે. તો અહીં જુઓ, પહેલું છે મહામારીના સમયમાં પ્રજાની સામૂહિક જવાબદારી, કારણ કે કોરોના સમયની વાત છે આ પેપર. અને જો ઈ કોમર્સના ફાયદા અને ગેરફાયદા જુઓ, મેં તમને કીધું ને એવરી યર જ્યારે પણ એસટીઆઈની મેન્સ STI એક્ઝામ લેવાય છે તો મેન્સની અંદર રિલેટેડ ટુ અર્થતંત્ર નિબંધ પૂછાયો છે. પહેલી આપણે જોયું, પહેલું ગુજરાતીનું પેપર જોયું ને, એમાં શું હતું? ભારતમાં કર સુધારણા. આ બીજું બીજી એસટીઆઈનું મેન્સનું પેપર છે, એમાં ઈ કોમર્સના ફાયદા અને ગેરફાયદા આપણે જોઈએ છે. તો સમજી રહ્યા છો તમે, મેં તમને કીધું કે પંદરથી વીસ જે છે તમારે અર્થતંત્ર રિલેટેડ, અત્યારે કરંટમાં અર્થતંત્ર સાથે જોડાયેલી જે ઘટનાઓ છે એ અને અર્થતંત્ર સાથે જોડાયેલા તમારે પંદરથી વીસ નિબંધો બહુ સારી રીતે તૈયાર કરવાના છે. અલગ અલગ સેક્ટર સાથે, ટેક્સ ડિપાર્ટમેન્ટ સાથે જોડાયેલા, ટેકનોલોજી સાથે જોડાયેલા, રિફોર્મ્સ સાથે જોડાયેલા, તો તમે મેન્સની અંદર નિબંધમાં સારી રીતે માર્ક્સ લાવી શકશો. ક્લિયર છે? તો આ આપણે એક બીજું પેપર જોયું રિલેટેડ ટુ વોટ? ગુજરાતી. હવે પાછું બીજું એક પેપર આપણે જોઈએ છે ઇંગ્લિશનું.
ઓકે, સી, તમારી જોડે ફરી આપણે એક પેપર જોયું ઇંગ્લિશનું, એમાં ડિજિટલાઇઝેશન ઉપર એસે હતો. હવે બીજું પેપર છે, આની અંદર આપણને ત્રણ આપણને ટોપિક આપ્યા છે. Write an essay on any one of the following in minimum two fifty to maximum three hundred words and it must exhibit your grasp and critical understanding. મતલબ અહીંથી આપણે આ જે ટોપિક આપ્યા છે પાંચ, એમાંથી એક ઉપર આપણે શું લખવાનું છે નિબંધ. અહીં પાંચ ટોપિક છે. પહેલું કયું છે? Polluted river are an outcome of our polluted mind. Geography related છે. આ પહેલા પણ હતો, મેં તમને કીધું ને, એક જિયોગ્રાફી રિલેટેડ હોય છે, એક બંધારણ રિલેટેડ હોય છે, એક તમારા અર્થતંત્ર રિલેટેડ, જોબ પ્રોફાઇલ રિલેટેડ હોય છે અને એક કયો હોય છે? ફિલોસોફી રિલેટેડ નિબંધ હોય છે. તો આ કયું છે? તો આ અર્થતંત્ર રિલેટેડ છે. પછી બીજો કયું છે? Catch them young, watch them grow, the power of early childhood development. બરાબર છે. પછી છે would the withdrawal of U S troop from Afghanistan usher Afghanistan an area of peace and development? એટલે આ કરંટ ટોપિક ઉપર છે, આ કરંટ ટોપિક ઉપર છે. ધેન આફ્ટર જો ફરી આવ્યું ને, bank merger and Indian economy, ફરી આવ્યો કે નહીં? ઇંગ્લિશના પેપરમાં આના પહેલાનું પેપર હતું, એના શાના પર હતું? ડિજિટલાઇઝેશન પર નિબંધ હતો. અહીં આગળ શાના ઉપર છે? Bank mergers and Indian economy છે કે નહીં? ફરી વખત રિપીટ કરું છું, ગુજરાતીનું પેપર હોય કે ઇંગ્લિશનું પેપર હોય, બેઉની અંદર તમારે વીસ વીસ ઇકોનોમિક્સ રિલેટેડ નિબંધ તૈયાર કરવાના છે, બરાબર? કારણ કે તમારી જોબ પ્રોફાઇલ જે છે એ STI છે, એટલા માટે અહીં આગળ દર વર્ષે STI મેન્સમાં ઇકોનોમી રિલેટેડ છે. પછી જોગ્રાફી રિલેટેડ પણ ક્વેશ્ચન છે, કરંટ અફેર ફિલોસોફિકલ વેમાં પણ છે. પાંચમો છે, do today's politician, film star and sports personalities provide role models for citizens? આ શું છે? તો એબ્સ્ટ્રેક્ટ છે, તમારી સમજણ ઉપર છે. પણ જે બે નિબંધ જે શ્યોર શોર્ટ તમે કરી શકો છો, એક તો તમે જુઓ કે જોગ્રાફી રિલેટેડ હંમેશા પૂછાયું છે, જોગ્રાફી જોગ્રાફી અને બીજું છે તમારા જોબ પ્રોફાઇલ રિલેટેડ. તો તમે જુઓ કે આ પેપરો ઉપરથી, નિબંધના પેપરો ઉપરથી આપણે શું કર્યું છે એ સમજવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર, કે કેવી રીતે ટોપિક્સ પૂછાય છે. પછી તમે જુઓ કે ઇંગ્લિશની અંદર તમે જુઓ કે જે તમને ઇમેજ આપી છે એના ઉપરથી લખવાનું કીધું છે. ક્લિયર છે?
તો તમે જ્યારે STI મેન્સની તૈયારી કરી રહ્યા છો ત્યારે એમાં કેવી રીતે તમારે ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજ ઉપર ફોકસ કરવાનું છે, એમાં ટાઈપ્સ ઓફ કેવા નિબંધ અને પત્ર પૂછાયા છે એના ઉપર ફોકસ કરવાનું છે અને એના તમારે વીસ વીસ જે છે નિબંધ તૈયાર કરવાના છે અલગ અલગ, જેથી તમે મેન્સમાં સારી રીતે લખી શકો. તો આજના આપણા લેક્ચરમાં આપણે સમજ્યા કે કેવી રીતે ગુજરાતી અને ઇંગ્લિશનું પેપર આપણા પ્લાનિંગમાં ઇમ્પોર્ટન્ટ બનશે. તો આપણે બધા જ એસટીઆઈની મેન્સ તૈયારીમાં કેવી રીતે ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજ ઉપર ફોકસ કરીશું, કેવી રીતે તૈયારી કરીશું, ડેલી એસે રાઇટિંગ સાથે એક એક એસે લખીશું અને એસેના ટોપિક કયા હશે એના ઉપર પણ આપણે ચર્ચા કરી. તો અર્થતંત્ર સાથે જોડાયેલા એસેના ટોપિક દર વખતે STI મેન્સમાં પૂછાયા છે, જે આપણે ખાસ તૈયાર કરવાના છે. આ ઉપરાંત ટેક્સ ડિપાર્ટમેન્ટ રિલેટેડ જે પણ તમે અત્યારે એડિટોરિયલમાં કે કોઈ પણ પેપરમાં કે અત્યારે કરંટમાં વાંચી રહ્યા છો તો એના રિલેટેડ પણ અહીંથી પ્રશ્નો બને છે. મૌર્યકાલીન અર્થતંત્ર ઉપર, ધેન આફ્ટર સંગમ સંગમકાલીન છે અને ગુપ્તકાલીન, આના ઉપર પણ તમને જીએસ વન અને જીએસ ટુમાં પ્રશ્નો પૂછાવાય પૂછાય છે. તો એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમ હોય કે પછી અર્થતંત્ર, એના પર પણ તમારે તૈયારી કરવી જરૂરી છે. તો આજે ખાલી આપણે એટલું સમજ્યા કે કેવી રીતે આપણે આ બે લેંગ્વેજના પેપર પર તૈયારી કરીશું, એનું પ્લાનિંગ શું હશે અને કેવી રીતે ટોપિક્સ પૂછાય છે. બાકીની વાત કેવી રીતે લખવાનું છે અને બીજા સબ્જેક્ટ ઉપર આપણે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરીશું. જો તમને લેક્ચર સારો લાગ્યો હોય તો મિત્રો એને શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. Thank you very much. જય હિન્દ.